નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 10 અને 12ની રિઝલ્ટની તારીખ રાતોરાત થઈ જાહેર. શિક્ષણ મંત્રીએ કરી સૌથી મોટી જાહેરાત અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધો સૌથી મહત્વનો નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના વિદ્યાર્થીઓ અને મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ શિક્ષણ મંત્રી દ્વારા ગુજરાત સરકારનો મોટો નિર્ણય. રાજ્યમાં ખેલ સહાયકના ઉમેદવારો માટે કામના સમાચાર છે, જેમાં ખેલ સહાયકની વયમર્યાદા 2 વર્ષનો વધારો કરીને 38 વર્ષને બદલે 40 વર્ષ કરવામાં આવી છે. આ વયમર્યાદા વધારવા માટે મુખ્યમંત્રીએ પણ મંજૂરી આપી હતી. આ વિષય પર રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે ખેલ સહાયકની ભરતી વારંવાર નથી આવતી, ત્યારે લાયક ઉમેદવારોને તક મળી રહે તે માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે લાયક ઉમેદવારોને સારી તક મળી રહેશે. હવે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો મોટો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે શૈક્ષણિક આવ્યા દુઃખદ સમાચાર. તમિલનાડુના કોઇમ્બતુરમાં 14 વર્ષની એક વિદ્યાર્થીને ટાઈમ પીરિયડ આવતા ક્લાસની બહાર કઢાઈ હતી. વિદ્યાર્થીને 8મા ધોરણમાં અભ્યાસ કરે છે અને 5 એપ્રિલે પરીક્ષા દરમિયાન તેને આ શરૂ થયું હતું. આ પછી પ્રિન્સિપાલે તેને ક્લાસની બહાર બેસીને પરીક્ષા આપવા માટે કહ્યું. ઘટના સામે આવ્યા બાદ શાળાના આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે શાળા સામે વિભાગીય તપાસનો આદેશ પણ કરવામાં આવ્યો છે. વધુ અગત્યના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો જિલ્લા પંચાયત હસ્તકના કર્મચારીઓ કાગળ પર રજા રિપોર્ટ મૂકીને ચાલ્યા જતા હતા. આ બાબત જિલ્લા વિકાસ અધિકારીને ધ્યાને આવતા તેણે સૌથી પહેલા જિલ્લા પંચાયત હસ્તકના તમામ વિભાગોના કર્મચારીઓને સરકારના ઓનલાઈન કર્મયોગી પોર્ટલ પર પહેલાંથી રજા મૂકવા અને તે મંજૂર થયેથી રજા આપવા સ્પષ્ટ તાકીદે જિલ્લા પંચાયતની કચેરીમાં 100% અમલીકરણ માટે શરૂ કરી દેવામાં આવ્યું છે. હવે ગુજરાતના અને ભારતના દરેક વિદ્યાર્થીઓને વાલીઓ ખાસ જાણી લો, પરીક્ષામાં બે મહત્વના ફેરફાર. દેશભરમાં નેશનલ ટેસ્ટ એજન્સી દ્વારા મેડિકલમાં પ્રવેશ માટે લેવામાં આવતી નીટ એટલે કે નેશનલ એબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટમાં બે મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેમાં એક પણ ખાનગી સંસ્થાને સેન્ટરની ફાળવણી કરવામાં નહીં આવે. આ ઉપરાંત બીજી વાત કરીએ મિત્રો, તો કોરોના કાળમાં 4 વર્ષ સુધી વિદ્યાર્થીઓને પેપરમાં ઓપ્શનનો લાભ મળતો હતો, જે હવે બંધ કરવામાં આવશે.
હવે બોગસ પરિણામ પત્રને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાત બોર્ડની પરીક્ષા દર વખત કરતાં આ વર્ષે વહેલી પૂર્ણ થઈ ગઈ છે. પરિણામે તેનું રિઝલ્ટ પણ વહેલું આવે તે સ્વાભાવિક હોય છે, પરંતુ બોર્ડ દ્વારા આ અંગે કોઈ પણ સત્તાવાર તારીખ જાહેર કરી નથી. ત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કે ધોરણ 12 સાયન્સ અને ગુજકેટ 2025નું પરિણામ આગામી 17 એપ્રિલના રોજ સવારે 9 વાગે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, પરંતુ ખરેખર એ પત્ર ખોટો છે. હવે બોર્ડના વિદ્યાર્થીઓના આતુરતાનો આવ્યો અંત. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ ગઈ હોવાથી પરિણામ પણ સમય કરતાં વહેલા આવી શકે છે. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે. પરિણામે મેના પહેલા અઠવાડિયામાં જાહેર થવાની શક્યતા છે. પરિણામ વહેલા આવવાથી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસમાં સમયસર પ્રવેશ આપવામાં સરળતા રહેશે. બોર્ડે આયોજનપૂર્વક પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવાની કામગીરી પણ શરૂ કરી દીધી છે. એટલું જ નહીં મિત્રો, હવે રાજ્યના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ કહ્યું છે કે બાળકને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેના દુશ્મન બની રહ્યા છે. બાળકને શિક્ષણ આપી ડૉક્ટર કે એન્જિનિયર નહીં, પરંતુ એક સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત બને તે ખૂબ જરૂરી છે. સોશિયલ મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈને સરકાર એસઓપી બનાવશે. આ અંગેની માર્ગદર્શિકા પણ બહાર પાડવામાં આવશે, જે ટૂંક સમયમાં રાજ્ય સરકાર જાહેર કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર અને ગુજરાત બોર્ડનું ધોરણ 10-12 બોર્ડનું પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ ગઈ છે. પરીક્ષા વહેલા પૂર્ણ થવાની પરિણામ પણ વહેલા આવવાની શક્યતા છે. ત્યારે શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે ગત વર્ષે પરિણામ વહેલા જાહેર થયું હતું અને આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ સખત મહેનત કરી રહ્યો છે, તેથી પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. જો મિત્રો, તમને જણાવી દઈએ કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં પરિણામો જાહેર થઈ શકે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઈએ કે ધોરણ 10 અને 12ની બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે. 15 એપ્રિલ પછી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થવાની સંભાવના છે, તો એપ્રિલના અંતિમ સપ્તાહમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. આ સાથે મે મહિનાની શરૂઆતમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ આવી શકે છે અને એપ્રિલના અંતિમ સપ્તાહમાં બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર કરી શકે છે.